મોરબીમાં સિત્તેર કરોડની જમીન પરથી દબાણો દૂર કરાયા.
મોરબીમાં સરકારી જમીન પર દબાણ કરનારાઓ પર તંત્રએ તવાઈ બોલાવવાનું શરૂ કરી દીધું છે. મોરબીમાં તંત્રએ કરોડો રૂપિયાની જમીન પર બુલડોઝર ફેરવી દીધું છે. મોરબી નગરપાલિકાએ વહેલી સવારથી જેસીબી સાથે દબાણો પર તૂટી પડતા હાહાકાર મચી ગયો હતો. દબાણકર્તાઓમાં દોડધામ મચી ગઈ હતી. મોરબી શહેરના પંચાસર રોડ પર મેગા ડિમોલિશનની કામગીરી હાથ ધરી છે. કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે બસોથી વધુ મકાનો તોડી પાડવાની કામગીરી કરાઈ હતી. એક ડીવાયએસપી, ત્રણ પીઆઈ, આઠ પીએસઆઈ સહિત હથિયારધારી સોથી વધુ પોલીસ જવાનોનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
રઈસ ફિલ્મ ઢબે દારૂની હેરાફેરી કરતી યુવતીઓ ઝડપાઈ. એસટી બસમાં મહિલાઓએ દારૂની ખેપ મારી. છોટાઉદેપુરમાં પોલીસે એસટી બસમાં દારૂ લઈને જતી બે મહિલાઓને પકડી પાડી. મહિલાઓ સ્કૂલ બેગ તથા થેલીઓમાં દારૂની બોટલ સંતાડીને હેરાફેરી કરતી હતી. છોટાઉદેપુરથી જુનાગઢ રૂટની બસમાં સવાર બંને મહિલાઓ પાસેથી મોટી માત્રામાં દારૂની બોટલો પકડાઈ છે. પોલીસે બંને મહિલાઓને પકડી તેની પાસે રહેલી દારૂની બોટલની ગણતરી કરી. બંને મહિલાઓ પાસેથી કુલ ચાલીસ હજાર રૂપિયાથી વધુનો વિદેશી દારૂ જપ્ત કરાયો. આ મહિલાઓ પહેલી જ વાર દારૂની ખેપ મારી છે કે અગાઉ પણ આ રીતે જ એસટી બસમાં દારૂની હેરાફેરી કરાઈ હતી તે અંગે પોલીસે પૂછપરછ શરૂ કરી છે. સાથે દારૂની સપ્લાય કોને કરાવી હતી એ મામલે પણ તપાસ શરૂ કરાઈ છે. સાવરકુંડલાની શાળામાં ફી મામલે એનએસયુઆઈએ કર્યો વિરોધ. સાવરકુંડલાના નૂતન કેળવણી મંડળ સંચાલિત વીડી કાણકિયા કોલેજમાં વિદ્યાર્થીઓએ હલ્લાબોલ કર્યો. વિદ્યાર્થીઓ પાસેથી લેવાતી ફીની સામે વિદ્યાર્થીઓને સુવિધા ન મળતા વિદ્યાર્થીઓને એનએસયુઆઈના કાર્યકરોએ હલ્લાબોલ કરી શૈક્ષણિક કાર્ય બંધ કરાવ્યું હતું. કોલેજમાં વિદ્યાર્થીઓ પાસેથી સ્પોર્ટ લાઇબ્રેરી, જીમખાના, કોમ્પ્યુટર સહિત જુદી જુદી એક્ટિવિટી માટેની ફી વસૂલવામાં આવે છે, પરંતુ વિદ્યાર્થીઓને કોઈપણ પ્રકારની સુવિધાઓ કોલેજમાં મળતી નથી. તેના કારણે વિદ્યાર્થીઓને એનએસયુઆઈએ કોલેજ પહોંચી વિદ્યાર્થીઓ સાથે વિરોધ પ્રદર્શન કર્યું. વિદ્યાર્થીઓના લાખો રૂપિયા ટ્રસ્ટીઓ વાપરતા હોવાનો ગંભીર આરોપ લગાવ્યો. આગામી દસ દિવસમાં સુવિધા ઉપલબ્ધ કરાવવામાં નહીં આવે તો કોલેજને તાળાબંધી કરવાની ચીમકી આપી છે. આ બાબતે કોલેજના ટ્રસ્ટીઓએ લૂલો બચાવ કર્યો. હાલ તો કાણકીયા આર્ટ્સ કોમર્સ કોલેજના બારસો વિદ્યાર્થીઓનું શૈક્ષણિક ભવિષ્ય ધૂંધળું છે. છેલ્લા પાંચ વર્ષથી તગડી ફી વસૂલી લેવામાં આવે છે અને સુવિધાના નામે મીંડું છે, ત્યારે ચોરના ભાઈ ઘંટીચોર ટ્રસ્ટીઓ પણ આ બાબતે કોઈ ગંભીરતાથી વિચારતા નથી.